તું તો આ જતી રી, તારી યાદો રહી ગઈ.
કાકા, કને યાદમાં ગીત ગોસો?
લા બટી, જે છે એ ઠીક છે.
હા.
હોવે.
હા.
અને તારે ન્યા જવાનું?
જાનું હે.
તો તૈયાર થા. હા, એય, તૈયાર થા, ન્યા જવાનું.
આ હેડ્યો હવે હું.
તો તું તૈયાર થા, હું પેલી જોતા આવું.
હા.
પાણી વાળ્યું છે આપણે.
હા, હું નિહાળ દઉં તો.
સારું, તું નેહા જા હો. તું નેહા જાજે. ના એડા ફોડવાનું બાકી છે. પાણી વાળ્યું છે આજ તો.
કાકા, 10 રૂપિયા તો આલો.
હા?
10 રૂપિયા.
ઘેર પડ્યા છે, જા. પેલા ગોદરામાં પડ્યા છે, જા. તાર માએ મેચ્યા છે ઈકણ.
આ હેડો મને.
હો, 10 રૂપિયા લઈ જાજે બટે.
પાણી જોતા આવો. ઓય! ઊભો કર્યા.
કાકા, લપસી ગયો.
ઓય!
આ શેઠો જેવો રાશો હે તમે એક તો.
મહિના શા મહિના શા હોય ને તો.
આ શેઠો જેવો રાશો પાડા આખો દાડ ઊભા તો. વાજુ.
હમીદાય હેડતે આવડતું જ નહીં લ્યા.
કાકા.
હમીદાય હેડતે જ નહીં આવડતું.
વાજી છે ને ઉપર નથી દોકીન.
હા, સોલાઈ ગયા ટેસનમાંથી.
આ કેવો છો હું જુઓ.
છો થયો જો છો, મન બગાડી નાશ મિલો તું એ ભાઈ.
આ તો જેવું થયું હે. હા, તો તું જેવું છું કાકા.
તો થાય જ કે તન બગાડ્યા.
હેડો. હેડો હવે.
નાકે દાગ પાડ્યા નરવા.
હેડો, પેલું પાણી આવે તો ધોઈ નાખો.
અહીં તું હોય.
કેમ?
હોય.
ઓ અમે તમે બે દાડે નાયા નતા ના ધોઈ નાખજો.
આબરૂ કાઢવા બેઠો એના બાની.
હું જ જાઉં, હું તો ધોવું હાથના પગ બધું.
હવે પાડી પાડી લુવા સોલાઈ ગયા સોલાઈ. હમુરે લ્યા. હાલથી ખેલજો, હાલથી ખેલજો. કઈ ના મજા આવે એમ.
વાગે જોઈ નથી હમણાં માર્યો તો.
ઓ, સોલાઈ ગયા સોલાઈ, ભય પડ્યા તે.
આ તો રહેલું હતું ના સોલા.
ભય પડો ને ના તને ખબર પડે. ઓય, એમને એમ ખબર ના પડે. હે જ હવે કના મય પાણી જાય છે?
મનથી ખબર.
હા.
મનથી ખબર. આ નેકે નાકે જોતા જોતા તો.
પેલો લાલ્યો પોડાર રહ્યો ને, નીરજ વાળીને બેઠો છે. મને ખબર છે લ્યા એની. ઈ અધૂરિયો કોઈ ઓછો નહીં રહ્યો અધૂરિયો.
તે મધુરી એટલે?
આપણે વાળવાનું હોય ને ઈ દાડે અને શિખર શું આડ વેર છે, હીરો પાણી વાળીને બેસે.
હા. આ કાકા, ગારો કેટલો હોય ને.
લ્યા ઠન ઠન પાણી કાઢે, પાણીનો બગાડ કરાય લ્યા હો.
આ પંચર પડી જો.
પંચર પડ્યું એને પૂરવું પડે, પંચર પડ્યું હોય તો. શું કેવું, ખોલીને હમું ના કરવું પડે?
હા.
બુદ્ધિ જ નહીં લાગી રે.
કાકા, આ તો
ચાચો હેડે ભગાઈ.
મોહન.
હો.
દોઢાઈના ભરેલા છે, જુઓ આમ દોઢા દોઢા ખેંચેલા ખેંચેલા હેડી જો, ચો બોલતા જ નહીં ગતું.
શું કરો છો?
પાણી વાળું જોવા જઉં છું પેલી ઘર.
એટલે હું તને શું કહું છું?
હા.
પાણી અમાર વાળો નથી, તમે વાળી કેમ લઈ ગયા?
તે વહેલા ઉઠીને આબુ પડે બોર ચાલુ કરવા.
તો બોર તો પણ 8 વાગે.
વહેલા ઉઠીને મય સોટી રહે તો દસમન કોણ છોડાવવા આવશે તન?
સારું દોઢું બોલ્યા કઈ ઘેર જો, તો જતા એક હેડી જો.
બટન પાડતો તું સોટે ને તો હું તો ના છોડાવ, હું તો રહ્યા રાજી થઉં.
તે ડોહલા તું અમે મારવા બેઠો જ છી.
તું લ્યા જીવો તાન મરક ચોક જઈને તાર પાર આવે.
તું મારી જા ઘેર જઈને જાય.
નડ બધી ફેરા લ્યા તમે નડતા નડતા હોય લ્યા, અમાર પાણી વાળવાનું હોય ને તો લ્યા વારસી પરું તરત.
તે પણ આબુ પડે, વહેલા આબુ પડે પાણી વાળું હોય તો.
અલ્યા
દોરા તે વહેલા ઉઠી બોર ચાલુ કરતે તે.
બધું ચમચમ બરોબર છે. એ લાલઈ, પેલા ભૂંગળા ફૂડું કાઢ દે તમારું.
હા. એ તારા ભૂંગા ફોટો કાઢી દે અમને જ્યાં ના તમને ઘેર અમને.
તારું ભૂંગળા જેવું મોઢું લ્યા તું હેડ વેઠી.
એ ઘેર ઢોકા ને કઈ
આથી જેવું મોઢું હોય આનું તો.
તમારા છોકરાને બોલતે સંસ્કાર આલ્યા કોઈ દાડો?
હાથી મૂઢો.
નવ નવ.
હા ઘેર જો, હા ઘેર જો.
નાવ હાથી મૂઢો જાન વેઠી ભિખારી હેડ
આથી મોઢો.
અરે ભિખારી જેવા તું છે, ઘેર જા ઘેર.
હેડ હેડ.
આથી મોઢો, આથી મોઢો ક્યાંનું હવે?
હા, હાથી મૂઢો જ ચીન નરવાઈ.
આથી મોઢો. એક તો પેલા કામથી પોણી જાય ને હોય કામથી જાય.
ઠન ઠન તોડી નાખ્યું છે. જોકી પણ પાણી બાણી કે કાઢ્યું હે. એટલે આ તો હમું જ હેડતું નહીં, હમું હેડતા ના આવડતું, હમું હેડતા ના આવડતું.
છો કાકા હોય ને ડોમો ચા વાડે રમત કરે એવા.
તોડી નાખી, તોડી નાખી. ઉવે ઉવે તોડી નાખ.
લ્યો.
ઓ અમે તાણ આયો, ઓ અમે તાણ પાણી આપણા મજ જાતું નહીં તાણી.
તારા છોકરાને શીખાય ક્યાં તોડી નાખે ખબર નહીં પડતી?
રમે છે એ તો રમે છે
આ રમવાનું છે
તાણી.
જિંદગીના દોઢાઈના ભરેલા છે. લે આ હું તને ફોટા પાવડો છોડ્યો અમને કાઢ્યા.
હું તો ગાડી હું.
આ એટલે ઉડી ના.
અલ્યા તું એ કાળિયો તો તારો બાય કાળિયો લે. ઉવે કાળિયો ની ક્યાં ને હમણાં મેલ્યો, હમણાં ફરી જાય હમણાં.
લે ભગા ન્યા કરી દો કોણ પણ છોડે ઘેર જાય. આ તારમાં વહેલા વહેલા કોકના દાડા ખરાબ કરવા આવી જશે.
માર કાકા હું પાચન કરો.
લે લે પાવડો લાગી લે, લે પાવડો લે બૈરામ છોડ્યો અમને. હેટ લે કર.
આ સોળવાંગી.
અલ્યા આ ઉંમરમાં મોટા પડે હી ને એટલે હું ચાણી હોય કમ ના દીધા હોય તન.
હારું ઘેર જા, ઘેર ઘેર જા, ઘેર જા, દોઢાઈના ભરેલા ઘેર જા.
અલ્યા તમને, એટલે તમને ખબર હું શેઠનો હાથનો કેવો
ખબર છે આઠના છૂટા નહીં, તમને ખબર છે માઈક આંગલી છો.
જોડે અત્યારમાં વહેલા કોકનો દાડો ખરાબ કરવા આયા, બાપ બેટો ઘેર જો ઘેર.
ચારા વાળી કો, ચારા વાળી કો.
ઘેર જો ઘેર.
કાકા, હેડો.
ઘેર ડોશી તે આવાય નહીં દે.
હેડો.
નહીં વાખો જા હોય તો વખાય ના વખાય. હોય ને ચોપા ના.
લે, ઓય થઈ નેકળ્યા ને બે બે પગ ભાજેલા પડ્યા છે, ઓય ના ને કરવાનું.
જો એન બાવે હંગરીન જાવ એમ.
અત્યારમાં વહેલા વહેલા આવી જા, કોકનો દાડો ખરાબ કરવા.
ના ના, હા, શું કહું, કઈ ઉંમરમાં મોટા પડો છો, ન કે આટલી ઘરે ચાણી તમને નાઈ દીધા હોય.
સારું, ઘેર જો, ઘેર જો, કોકનો દાડો ખરાબ કરે, ઘેર જો હાડો.
હેડ હેડ લુખવાડ, તારું કામે નહીં હોય. હોય હેડ લે છોકરા. લે, એ તો શેઠ નો ઊંધો જ છે લ્યા.
ભગવાન.
શેઠ નો દોઢેનો ભરેલો. દોતી આયો, આયો, દોતી આયો. શું કહો?
શાંતિ. શું બોલતા બોલતા દાતા હતા?
અમે તો ગમે એ બોલો, તમારે શું જોવાનું?
આ તો કીધું રેગણ ખા એટલે જેમ કર કટી.
ના હોય ચહી.
હે?
ચહી.
આ મોટો મોટો રેગણ શું શું લે?
બાજુ ચોય હમારે તે આવડતું જ નહીં હોય ને તો ચોય.
કોણ કોણ પડ્યું?
ઓય તો ઝાડ જ પોચા હોય છે. કશું
હરગોડી કેટલા વિલું આવી ખબર? હરગોડી, તુલસી.
તુલસી તો ના આવે હોય.
એટલે ઓય ઓય વાઈ હે.
હેડ લે, આપણે એનું આજે
આ રેગણા ખા લઈ જો એમ કેતો હતો.
લા, પોતે નહીં ખાતા ને આપણને ખવડાવે.
પોતે જ નહીં ખાતા ને.
રેગણા વેણિયાનો નો એમાં ખાવા તમારા વેણિયાનો આવી ગયા.
લા હડો લઈ જો. ઉવે જ કે વળી તો નહીં લઈ જાઓ, હડો નથી.
રવાજ આ તો કીધું પાકિસ્તાની રહી જો આબુ થેડો.
જો હે લે, એ નહીં આપવું, હડો.
આબુ હેડો ના તો આબુ પાકિસ્તાની રહી જો આબુ કદી નહીં જોઈ જોઈ તું જડો તમે
ઉવે ઉવે જુઈ હે. ઉવે જોઈ છે.
આ આદી
તમારા મોઢા જેવી છે.
બે લઈ જાઓ.
કેમ હડો લે, તમે શું ઊંધું બોલો યાર? એટલે આ દોતી પડે ને કમને એવો મારું હમણાં હોય ને હોય હમણાં.
બે દો નીકળી જાય ને.
ઉવે.
રેગણા, મરચાં, ટોમેટા, ડુંગળી, લહણ, બટાકા બધું આવી છે.
બાફી બાફી ને બધું ખો. ઉવે.
આ રી પાકિસ્તાની રહી ખાલી.
આ તો એમ જેવું દોતાર જેવું છે ને.
કેમ તમારે ગોળ સોગલો સોગલો કાઢી દી છે હારી?
ઓય આપણે ભારતની નહીં, આ તો પાકિસ્તાની લાવી દી છે.
તો ઓહો હો હો, બોલ્યા પર આલ્યો.
ખેંચું પરું.
ખેંચી પરું.
ના મને રવાઈ હેડો પર થોડો ઓને ખાલી એને એક ડોકો ચલા રૂપિયા ખબર 2000 નો ડોકો હે.
એટલે આવું હોય. એટલે આ 2000 નો ડોકા ડોકા કેટલા એમણે કેટલા માલ થાય એમ. એક દાડો આવે બધું રાતનું વાઢીને જતા રહે ને ઢોરણ નાખે, આપણે ઢોર તાપસી.
હા.
કો ખરી
રાતે રાત ભિખારી.
ભિખારી કરવાનો. અને આ આપણા ગામમાં કોઈ અમીર ના થવું જોઈએ આપણા સિવાય.
આપણા શિવે.
એટલે વાટવા આવી ગઈ છે, કાલે વાટવા ચાલુ કરવું પડશે એવું લાગે છે.
આડા પડે ને મોય આલો તો જો.
તમારે આબુ મજૂરી
આ મજૂરી આ બંકે કદી મજૂરી કરી નહીં, કરવાના નહીં લ્યા. વટથી ફરવાનું.
આ તો કીધું 10,500 રૂપિયાનું
નહીં જોતા, નહીં જોતા.
નહીં જોતા?
તમારા 500 રાખો તમારે ઘેર.
ના કે આ તો વિદેશમાં દેશમાંથી જે જોવા આવે આપણી રહી.
શું આવતો? અમારે મોડું થાય છે, અમારે ઘેર જવું છે.
જો તે
તમારા વાદે કોઈ નરવા હોય જ ના.
જો તે અમે તમારા ડોશી વાટ જોઈ છે સમસસ વાળવા. આવજો આવજો.
મર્યાદામાં બોલો ને તો સારું છે એમ.
ઓવે
કાકા વાળવા નતું એમ તો દોત ઉપર.
અલ્યા શું અલ્યા
આ પટ્ટા લઈ જા, પટ્ટા
એ પટ્ટા જેવો તું સી રે,
પટ્ટા.
નરવો પટ્ટો જ છે ઈ રહ્યો. લોહી પીવા આયા ઈએ. હે રહી તો સારી છે, જબ્બર છે રહી તો.
ઓન તો રહી તો હારી કાકા.
આપણે આ પાકે ને સોરી સોરીને લઈ જવાનું છે. અમીર કોઈ ના થવું જોઈએ આપણે સિવાય.
આ મારો બનાસકોઠો આ.